ઉની ન આવે વચરે તના વણવટીમાં. એના ઉની ન આવે વચરે તના વણવટીમાં. આ શિખર શિખર એક ચુંદડી તના વણવટીમાં. આ શિખર શિખર એક ચુંદડી તના વણવટીમાં. તને આપે કરવાની નાતડી તના વણવટીમાં. આ મંદરિયે મારો નાવડો તના વણવટીમાં. અરે હાલો જોવા જઈએ મને, હાલો જોવા જઈએ સાધીજી કોતરના, હાલો જોવા જઈએ. અરે ડાક ડમર વાગે માના, ડાક ડમર વાગે સિકોતર માના, ડાક ડમર વાગે. આ હાલો જોવા જઈએ માના, હાલો જોવા જઈએ સતી રે સિકોતરના, હાલો જોવા જઈએ. પેલા ભાઈ, જે પણ દેવ જેને આવતું હોય આ બધાને કહું છું,
હો,
હા, બધાને વધામણા,
જેને જે આવતું હોય એ બધાને ફૂલડીની મેં વધારે છે.
બધાને દેવના વધામણા છે.
આ સતીમાનો પાઠ નહીં, મારા સાહેબનો પાઠ છે.
બરાબર છે.
એટલે જેને જે આવતું હોય ને બધાને
હા
જે દેવ આવતો હોય.
આ બધા છૂટ. આ ભાઈ સિવાયની વાત કરું,
હા હો,
હા, અને હું તો માતાજીને પ્રાર્થના કરું છું કે નાનો છોકરો છે મારી, હમી
બધાને છૂટ.
હમ
હાથથી ચાલુ કર્યું છે, એને ખમિયા કરો, બીજું કઈ કહેતા નહીં. અને એ
સાચી વાત છે.
હા, બસ
શરીરને તમે હેરાન ના થાય.
હા.
આવજે.
એટલે હમણાં તમારું નૈવેદ્ય થાય તારે માજે ખમકારો કરજો, શાંતિ રાખો
હો
હવે તો શાંતિ રાખો,
તમે.
હો, શાંતિ રાખો.
જો સાહેબ,
અત્યાર સુધી રમ્યા એ બહુ છે.
હવે શાંતિ રાખો.
ઓ માસ્તર, શક્તિ કોઈના બાપને નહીં. હમણાં મારી થઈ ગયા બધાયના બાપની
હા હા,
હમ
શક્તિ, કોઈના બાપને કોઈ કહેતો તો મારી કોઈના.
તું ભાઈ આગળ બેસ થોડો, એટલે પેલું પાછળ વાગ વાગે નહીં, તને
પેલું પેલું પાછળ વાગે એવું છે.
વાગન બેટા. હા,
પોતાનું ભોન ના હોય પણ વાગી જાય.
મારા પણ ચાર વાગે
હા,
બોલો બોલો.
આવો.
નહીં, કાકા એમના સરસ્વતી હતા. એટલે એમના કહેવા જઈએ તો ફેર પડે. લાલભાઈ એમના બરાબર હા, તો બોલો.
ના ના, વગાડો વગાડો.
બોલો, પેલા બોલતા હતા એ. આમ એમણે ગાયા સોના ગરબો શિરે ધર્યો, એ રાગમાં તમે ભજન નહીં ગાતા માતાજીનું? બોલો.
બોલીએ.
જીલોમાં મેં હોભળેલા હતા એટલે બોલો એ રે.
કયું કયું ભજન કહો તમે?
આ મેં ના કે સોનેલા ગરબો શિરે ધરી, એ રાગ ઉપર તમે નહીં માતાજીનું બોલતા? મારી ચાચર ચોકમાં ઉતરી સતીમાનું બધી માતાનું બોલો ને. એમ નહીં,
શું બોલ્યા બોલો?
શીખો, મને યાદ નહીં આવતી એ કે કે
હા, જેવું વળી.
તમારા મોબાઈલમાં જોઈ લો.
એટલે એ ઢબનું એ રાગનું ઉપર આવે, તમે તમારું પોતાનું જ જોડેલું છે.
મારી મોગલ છે મછરાળી, એની વાત કરો, એની વાત કરો.
હા હા હા.
બોલીએ સિદ્ધેશ્વરી.
માત કી જય.
અરે મોગલ માં ગોદણે એ મારી સધી જોને મોરી માત
માત
ભાઈ ભાઈ
અને હાજા તાજા રાખજે.
એ કેવું વગાડી તમે હમણાં જતા રહ્યા.
અરે માડી એક છે તારો યાદા.
હા.
અરે જપુ બ્રહ્માણી માતને અને નારજંગા કરજે સહાય. અરે વિપત વેળાએ વેલો આવજે. અરે તારું નામ લઈએ દિન રાત. હે મારી સધી માસે મતવાલી રે ઓરા, મારા પાટ મોરે રમવાન આવે રે ઓરા. આ મારે મારે સધે માં સધે મારે મતવાલી રે ઓરા, એ મારા નવા લેબોના પાટ મોરે ઓરા.
એ તને જાસૂદના ફૂલ ગણાવાલા રે ઓ માં, ઓ જાસૂદના ફૂલડે પૂજાણી રે ઓ માં. એ તને લાગજ ઘૂંઘરો વાલો રે ઓ માં, તના ખંભાતનો યખાત રે વાલો રે ઓ માં, જોડે ચિકોતરા લેતે આવજે રે ઓ માં. એ તના રાલજ ગોમ ગણાવાલા રે ઓ માં, એ મારા ખારવની દેવે આવે રે ઓ માં.